નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ઢાંકી ગામના સાંઈનગરની અંદર સ્થાપન કરવામાં આવેલ ગણપતિ મહારાજનું અમૃત સરોવર ઢાંકીમાં વિસર્જન કરવામાં આવ્યું. ઢાંકી સાંઈનગરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગણેશોત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવે છે. 10 દિવસ સુધી શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા જુદા જુદા થાળ ધરાવી ભગવાનને અને તેમની મહાઆરતી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ભાદરવા સુદ ચૌદસ હોય અને ગણપતિ મહારાજના વિસર્જનનો દિવસ હોય, ઢાંકી ગામના સાંઈનગરની અંદર સ્થાપન કરવામાં આવેલ ગણપતિ મહારાજની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા વાતે ગાતે ઢાંકી ગામના અમૃત સરોવર પહોંચી હતી. ત્યારે મહિલાઓએ ડીજેના તાલે ગરબા ગાઈ ખૂબ જ આનંદ માણ્યો હતો અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક સ્થાપન કરેલ ગણપતિ મહારાજને અમૃત સરોવરની અંદર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં તેમનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ સમયે સમગ્ર ઢાંકી ગામના લોકો મોટી સંખ્યાની અંદર અમૃત સરોવર પહોંચ્યા હતા અને તેઓએ આજે ગણેશ વિસર્જન કાર્યક્રમ છે તેની અંદર ભાવપૂર્વક ભક્તિપૂર્વક ભાગ લીધો હતો અને ગણપતિ મહારાજના જય જયકાર બોલાવી શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા ગણપતિ મહારાજનું ઢાંકી અમૃત સરોવરની અંદર વિસર્જન કરવામાં આવ્યું હતું અને આવતા વર્ષે ગણપતિ મહારાજને જલ્દી પાછા આવો તે માટે થઈ અને પ્રાર્થના પણ કરવામાં આવી હતી. ત્યાં તેમની આરતી પણ કરવામાં આવી હતી અને વાતે ગાતે અમૃત સરોવર લઈ જવામાં આવેલ ગણપતિ મહારાજને તે શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા જે ઢાંકી ગામનું અમૃત સરોવર છે તેની અંદર તેમના દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો છે તે વિસર્જન કાર્યક્રમ જોવા માટે થઈ અને ઢાંકી અમૃતસર ઉપર મોટી સંખ્યામાં પહોંચ્યા હતા.